નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News પર મહત્વની સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વડા તળાવ ગામે એક હૃદયદ્રાવક અકસ્માતમાં બે યુવતીઓના સ્થળ પર જ મોત નીપજ્યા છે. આ દુર્ઘટના આજે સવારે સર્જાઈ હતી, જ્યાં બાઇક ઉપર સવાર નિરમાબેન ગોવિંદભાઈ રાઠવા અને અંજુબેન નાગલિયાભાઈ રાઠવા અને ચાલક મનહરભાઈ વિનુભાઈ રાઠવા એક હાઇવા ટ્રકની હિટ એન્ડ રન ઘટનાનો શિકાર બન્યા હતા. બાઇક પર સવાર આ બંને વિદ્યાર્થીનીઓ ગોરજ નર્સિંગ માટે ફોર્મ ભરવા ગયા હતા અને પરત આવતા આ દુર્ઘટના બની હતી. દુર્ઘટનાને પગલે બાઇક ચાલક યુવકને ગંભીર ઈજાઓ પહોંચ્યા છે અને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પાવી જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાની તપાસ શરૂ કરી છે. આજુબાજુના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ત્રણ દિવસમાં હિટ એન્ડ રનના આરોપી ટ્રક ચાલકને મધ્યપ્રદેશના ઇન્દોરથી ઝડપી પાડ્યો છે. હવે, ચાલો જોઈએ કંઈક વધુ માહિતી. આ વિસ્તારમાં રસ્તાઓની ખૂબ જ ખરાબ સ્થિતિને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. સ્થાનિક લોકોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પણ આજદિન સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છે, તેમજ લોકોને રસ્તાઓના બિસ્માર હાલત સામે ભારે રોષ છે. આ જુઓ, કઈ રીતે લોકોએ અકસ્માત સ્થળે દોડી જઈને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ભારે વાહન ચાલકોની બેદરકારી અને બિસ્માર રસ્તાઓના કારણે આ પ્રકારની દુર્ઘટનાઓ ઘટે છે. લોકો હવે તાત્કાલિક કામગીરીની માંગ કરી રહ્યા છે. આવી વધુ માહિતી અને અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે. આ દ્રશ્યો જોઈને તમારું મન વ્યથિત થયું હશે, પણ આના પર તંત્રને પગલાં લેવા અનિવાર્ય છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ અન્ય મુખ્ય સમાચાર.